આજે તો જબરદસ્ત ગરમી છે. રૂમની બહાર નીકળ્યા નથી કે તરત આપણે ભીના થઈ ગયા. અને કામ બી એટલા છે, એક કામ પૂરું થાય નહીં ત્યાં બીજું કામ શરૂ, એવું છે. તો તલ તો મમ્મીએ ઝાપટીને સરસ સાફ કરી નાખ્યા, પણ હવે ગાયનું જો. હું આવી હતી દૂધ લેવા, તો જોયું તો અહીંયા ખેતરમાં તો ઘેટા બેસાડેલા લાગે છે મસ્ત. હા, આજ તો રીના ભાભી વેલા વેલા નવરા થઈ ગયા છે.
વેલા ધોઈ નથી.
કેમ, કઈ બેહવા જવાનું છે?
ફળિયું વાળવું નીર ભરીને.
ઠીક, એવું છે. હમણાં તો આપણે મોસમ આવે ને બધાને.
પાંદડું પાંદડું ફેર્યું છે.
એવું છે.
પવન બહુ હશે જો.
હા, આજે પાછો આમ ગોળ ગોળ ફરતો પવન છે.
હા, વાવી ટોળા ઉડે છે.
કેમ આજે ઘરમાં કેમ શાંતિ છે? બધા કેમ ગયા?
મોની નથી, એના પપ્પા નથી.
બા નથી, દાદા નથી.
દાદા છે ને.
ઠીક, દાદા છે.
મારે છે.
હા.
મોની હોય તો રાડું પાડતો હોય. ચાલુ હોય એને ઘરમાં.
હા. હાલો, આવજો.
બસ.
બસ.
બેસો ને.
બેસવું નથી બેન, બધું કામ બાકી છે. તો હું દૂધ લઈને નીકળી તો ઘેટા લોકો મારી આગળ થઈ ગયા. કઈ બાજુથી તમે? દ્વારકાથી? દ્વારકા બાજુથી આવ્યા? ઠીક. જો આ સરપંચના ઘરે માંડવીનો પાક આવી ગયા ને વેચી દીધી, આજે ભરવા આવ્યા છે. હા, તો ગોકુળ બાપાને ત્યાં વેપારી આવી ગયા છે માંડવી લેવા. જુઓ, અહીંયા એટલી ભરાય છે, આટલી છે. અને આ ટ્રેક્ટરનો ડુંગરો થઈ ગયો છે. હવે વાવવાનું કેદી?
હવે કોરવાણ થાય એટલે તરત.
ઠીક, તો કોરવાણ થાય એટલે તરત. એકલા એકલા થાકી જતા હશો ને હવે?
હે હા, વાછડી અમારી એવી છે ને તોફાની, ખાવું ને પાણી પીવું નકરું.
વરસાદ વરસતો તો વિયાણી છે.
8 હજુ થયા છે, ઓલમોસ્ટ 90% કામ પતી ગયું છે. થોડું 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 ઘરકામ બાકી રહ્યું છે. પપ્પા સવારમાં વહેલા વાડીએ, એમની ઓફિસ મતલબ કે વાડીએ જતા રહ્યા છે. કાલે તો એટલો એક્સ્ટ્રીમ તડકો હતો, પપ્પાને તડકો લાગી ગયો છે, મોઢામાં ચાંદા ને એવું બી થઈ ગયું, પણ હવે કોઈ ઓપ્શન નથી. આજે એક વાડીમાં કોરવાણ ચાલે છે અને એક વાડીમાં છે એમાં નીંદવાનું ને એવું દાળિયા હશે એવું છે. અને મમ્મી બી એનું એક યુનિક કામ લઈને ચાલુ છે, તો એ બી બતાવું. સ્ત્રીને ધ્યાન આમ સૂતા છે અને ઘરના બીજા મેમ્બર્સ ઘણીવાર કોમેન્ટ્સમાં પૂછતા હોય છે કે ક્યાં છે, તો એ બધા ધાર્મિક ઉત્તમભાઈને સ્વરૂપા એ લોકો છે ગાંધીનગર. તો અહીંયા છે મમ્મી. મમ્મી જય સ્વામિનારાયણ. તો તમારે તો હજી પેલું છાળવાનું છે ને?
સાળવાનું છે, પણ આ સાકર પાણી ચોખ્ખું કરી નાખું.
ઠીક, હા, એટલે હવે વરસાદની આગાહી પણ છે ને, એટલે મમ્મી ફરજો સાફ કરે છે. લેવા લાગુ એવડું બહાર નાખવાનું છે. અને અહીંયા અમારું મુરલી ને ગોપી એનો બ્રેકફાસ્ટ ચાલે છે. કાલે બ્લોગમાં મેં બતાવ્યું હતું દહીંનું, તો દહીંનું થઈ ગયું છે. આ ડોલોમાં લોટ છે, રાતે ઢાંકી દીધો હતો, કેમ કે અહીંયા ઉંદરડા કે એવું આવે તો એટલે. બાકી લોટ ખુલ્લો રાખીએ તો ઠંડો થઈ જાય, એ સારી વસ્તુ છે. અને હું કરીશ અહીંયા કપડાનું ને એ કામ, એટલે પછી ધ્યાનમ ઉઠે તો ધ્યાન રહે, એટલે મમ્મી મને એ બાજુ ના પાડે કે તું આ બાજુ રહે, ધ્યાનમ ઉઠે તો એનું ધ્યાન રહે એટલા માટે. આજે છે શુક્રવાર, એટલે અમારે કદાચ લાઇટનો કાપ હોય છે, એટલે 99% જાય, 1% ચાન્સ હોય કે ના જાય, એટલે અમારે આજે પાણીની બહુ ચીવટ રાખવી પડે. મોટર શરૂ. જય સ્વામિનારાયણ. ઉઠી ગયા ભાઈ? હે, રાધે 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 રાધે, એ રાધે રાધે.
રાધે રાધે કરો તો તમે. કેમ કરવું ઉઠે ના કબુ એમ કબુ આવ્યો.
All work done. મોટરથી ટાંકો બી ભરી દીધો છે પાણીનો. ધ્યાનુની આંખો નથી ખુલતી તડકામાં. હે ધ્યાનુડી, હે ધ્યાનુડી. તો મમ્મીએ એનું કામ શરૂ કરી દીધું છે, લોટ છારવાનું. એક તો છળાઈ ગઈ ને ડોલ નહીં. મહાભારત સાંભળતા સાંભળતા એટલે મજા આવે. દોડા દોડી હે ટ્રેક્ટરની તો દોડા દોડી. ધ્યાન જો, નીનન લાવ્યા, નીનન. હે નીનન છે, નીનન. ધ્યાનમ જ્યારે ટ્રેક્ટર ચાલતું ટ્રેક્ટર જોવે ને એના અવાજથી એનું એક્સપ્રેશન આવે છે. કન્ટિન્યુ જોયા કરશે, ત્યાં જ જોશે જ્યાં સુધી અવાજ બંધ ના થાય. ધ્યાનમ ભાઈ, હે માલિશ ટાઈમ છે, માલિશ કરવી છે. ગુડ. હા લાવો. નહીં, સુર ગઈ, ફિનિશ્ડ. આ લ્યો. અને આજે છે મારું ફેવરિટ શાક, ભરેલા રીંગણા, અને પપ્પા માટે નાખ્યા છે, શ્રી માટે અને પપ્પા માટે બટેકા.
માણસને ગોતવું છે.
ત્યાંથી જ આવશે, કઈ દૂરેથી નહીં આવે.
હજુ સીધા આવે બંધ કર્યું તો ખોલે ને.
શાક ભાવ્યું તને?
ન ભાઈ.
ફોન જોવો ને એટલે ન ભાવ્યું, નહીં તો ઓહોનું બધું ભાવે.
તો કાલ તો કઢી કરી દેવી આજે.
કઢી તો ભાવે ને શ્રીને? હે શ્રી?
તમને ખબર, આજ તો મેં કપડાં ધોયા અને પોતું માર્યું. તમે એમ કહેતા હોય ને તો ચંદુબાને પેલા પોતું મારી આવું, પછી આઈ આઈ તમને પોતું મારી દઉં કહેતા હોય તો.
એ ભાઈ, તમારી ઓસરીમાં પોતા મારે છો તો અમારું માર્યું ચંદ્રિકા કાકી ન્યા કરી આવી ને તમારો વારો. પણ એનું પોતું કેટલું સ્પીડમાં થાય, તમારે ને મારે આટલું સ્પીડમાં થોડું થાય. આમ જો, આગળ આખી ઓસરીમાં પૂરું થઈ જાય, આમ પોતું થાય. શ્રી હાલો ઘેર.
હજુ આટલું બાકી છે.
અચ્છા, એટલું પોતું બાકી છે એ કરીને આવે.
તમે જાઓ પહેલા, હું કરીને આવું.
હા તે સારું.
વાસણ બાકી છે એવું કેવા કીધું?
વાસણ સાફ કરીને આવે.
એટલી વાર લેવા.
એમાં એને કંઈક ભરવું છે. આજે અમારે બરાબર પ્રસન્ન થયા છે. આજે અમારે દેવીજી પ્રસન્ન થઈ ગયા છે. ત્રણેય ઓસરીમાં પોતા મારી દીધા છે. બોલ.
એલો ચોટલું લેવા આવવા. ચોટલા લેવા આવ્યા.
દેખો, આપણે બપોરે નવરા થવાનો ટાઈમ હોય ત્યાં ભાઈ ઉઠી જાય અને બસ આમ બે નારે રહીમા કરે.
લે, ચોટલા લેવા.